મિત્રો, તમે મા મેલડીના ઘણા બધા ઇતિહાસો સાંભળ્યા હશે, પણ આજનો આ ઇતિહાસ સાંભળ્યા પછી તમને લાગશે કે ખરેખર આવા કામ તો મારી ભગવતી મેલડી સિવાય દુનિયામાં બીજું કોઈ ના કરી શકે. તો મિત્રો, મા મેલડીને માનતા હોય તો આ વિડીયોને પૂરો જોવાનું ભૂલશો નહીં. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના એક નાનકડું પંખીના માળા જેવડું સુસવાઈ ગામ છે અને આ ગામમાં માલધારી પરિવારના 90 જેટલા ઘરો છે અને એમાં નાના નાના ઝૂંપડા છે અને ત્યાં બે માલધારી ભાઈઓ રહે છે, જેમાં એકનું નામ છે અરજણભાઈ અને બીજાનું નામ છે લક્ષ્મણભાઈ. અને એમાં આ અરજણભાઈ કે જે મોટા છે અને તેમના લગ્ન કરેલા છે અને એમની પત્નીનું નામ છે હેમાબાઈ. અને મિત્રો, વાત એમ છે કે આ અરજણભાઈ કે જે બચપનથી આંધળા છે, તેમને ભગવાને આંખોમાં રોશની નથી આપી, તેથી આ હેમાબાઈ આખો દિવસ તેમના પતિ અરજણભાઈની સેવા કરે છે અને એમને 5-7 જેટલી ગાયો છે, એ ગાયોનું કામકાજ કરે છે. અને આમ કરતાં કરતાં થોડોક સમય વીત્યો અને ઘટના એવી બની છે કે વિસ્તારમાં દુકાળ જેવી પરિસ્થિતિ સર્જાય છે. તેથી તેમણે નક્કી કર્યું કે હવે આ વિસ્તારમાં રહીશું તો ભૂખ્યા મરી જઈશું અને હવે અહીંયા આપણા અન્ન જળ ખૂટી ગયા છે, માટે અહીંયાથી ચાલી નીકળીએ. અને આમ આવો વિચાર કરી અને આ આંધળા અરજણભાઈને એમની પત્ની હેમાબાઈએ હાથ પકડી લીધો અને જે એમના નાના ભાઈ હતા લક્ષ્મણભાઈ, તેમણે એ આ 5-7 જે ગાયોનું ધણ હતું તેને હાથમાં લાકડીથી હંકાર્યું અને આમ તેઓ આ ગામ છોડીને ચાલી નીકળે છે. એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, આમ તેઓ જઈ રહ્યા છે. અને જ્યાં રાત પડે ત્યાં સાથે થોડોક લોટ અને એક તવો રાખતા કે જ્યાં રોટલો શેકી અને ખાય અને ગાયને દોઈ અને એનું દૂધ પીને સૂઈ જાય. આવી રીતે સમય પસાર કરતા કરતા તેઓ આગળ જાય છે અને ત્યાં પણ રોજની જેમ આજે અંધારું થવા આવ્યું છે. તેથી આ લક્ષ્મણભાઈ કહે છે કે ભાઈ અરજણ, હવે અંધારું થવા આવ્યું છે તો અહીંયા કહેતા હોય તો રોકાઈ જઈએ. ત્યારે અરજણભાઈ એટલું કહે છે કે ભાઈ, મારે આંખે તો આમ પણ રોજ માટે અંધારું છે અને જો રાત પડવા આવ્યું હોય તો અહીંયા રોકાઈ જઈએ. અને આમ આજે પણ ત્યાં પડાવ નાખે છે અને ત્યાં રોકાઈ જાય છે. અને ત્યાં હેમાબાઈ કે જે 3 પથ્થર લાવી અને રોટલા શેકે છે અને તેઓ આરામથી ખાઈને સૂઈ જાય છે. અને ત્યારે આ અરજણભાઈ એટલું કહે છે કે ભાઈ લક્ષ્મણ, અજાણ્યા ગામનો મલક છે, જોજે હો, આપણી ગાયોના ધણની સંભાળ રાખજે. કે ભલે બાપા. આમ કહીને હાથમાં લાકડી લઈ અને આ લક્ષ્મણભાઈ કે જે ગાયોના ધણની સંભાળ રાખી રહ્યા છે. અને આમ કરતા કરતા રાતના લગભગ 12 વાગ્યાનો સમય બન્યો અને સ્ત્રીનો જોર જોરથી રડવાનો અવાજ આવી રહ્યો છે. ત્યારે આ અવાજ સાંભળી અને આ અરજણભાઈ જાગી જાય છે અને એમની પત્નીને જગાડે છે, જોતો ખરા બાજુમાં કોઈ ગામ છે કે પછી કોઈ નેહડું છે. અને ત્યાંથી કોઈ સ્ત્રીના રડવાનો અવાજ આવે છે. ત્યારે હેમાબાઈ બહાર આવીને જુએ છે અને કહે છે કે સ્વામી, એ પણ દીવો બળતો નથી અને લાગે છે કે કોઈ ગામ નથી કે અહીંયા કોઈ વિસ્તાર નથી, દૂર દૂર સુધી રણ વિસ્તાર દેખાઈ રહ્યો છે, પરંતુ અહીંયા કોઈ બાઈ માણસ દુખી હોય એવું જણાય છે, કારણ કે આ તેના રડવાનો અવાજ છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ અરજણભાઈ કહે છે કે તો હું અહીંયા બેસું છું અને તું અને લક્ષ્મણ બંને જઈને જુઓ તો ખરા કે ત્યાં શું ઘટના બની છે અને આ બાઈ માણસ કેમ રડે છે. ત્યારે લક્ષ્મણભાઈ કે જેમણે હાથમાં લીધી લાકડી અને તેઓ એમની ભાભી સાથે ત્યાંથી ચાલતા ચાલતા એ બાજુ જાય છે. ત્યારે આગળ જઈને જુએ છે તો એ સ્ત્રી કે જે રાતના અંધારામાં ખેતરની વચ્ચોવચ પડી છે અને તે ચોધાર આંસુડે રડી રહી છે. ત્યારે હેમાબાઈ તેની પાસે જઈને જુએ છે અને કહે છે કે બેટા, શું થયું છે? ત્યારે તે એટલું જ કહે છે કે હે માં, હું અહીંયાથી મારા પિયરમાં જઈ રહી હતી અને મારા સાસરિયા પક્ષ તરફથી મને ઘણી હેરાન કરે છે, મને મારે છે, એટલે નીકળી તો હતી સમયસર, પરંતુ ચાલતા ચાલતા રાતના અંધારું થઈ ગયું અને ઘરે પહોંચ્યું એ પહેલા અહીંયા રસ્તામાં જ મને પ્રસવની પીડા ઉપડી છે. મારા પેટમાં સંતાન છે અને તેને જન્મ આપવાની વેળા થઈ ગઈ છે. ત્યારે આ હેમાબાઈ એટલું કહે છે કે દીકરી, તું ભલે મારી દીકરી ના રહી, પરંતુ ચિંતા ના કરતી, આજે તારી માં બની અને તારું દુઃખ મટાડી દઈશ. આમ કહીને તેઓ કહે છે કે લક્ષ્મણભાઈ, તમે અહીંયાથી થોડાક આગળ જઈને ઊભા રહો, ત્યાં સુધી હું આ દીકરીની મદદ કરું છું. અને પછી તેઓ કહે છે કે દીકરી, કોણ છે તું અને કઈ સમાજની છે? કે માં, હું દેવી પૂજક સમાજની છું. ત્યારે હેમાબાઈ કહે છે કે ભલે દેવી પૂજકની હોય કે પછી મારા માલધારીની હોય, હવે તો તું મારા શરણ થઈ ગઈ છે, હવે તું મારા દીકરી છો. અને આમ હેમાબાઈ આ દીકરીની પૂરી સેવા કરે છે અને દીકરી ત્યાં રાતના અંધારામાં એક દીકરાને જન્મ આપે છે. અને પછી હેમાબાઈ કે તેમની સાડીમાં આ દીકરાને વીંટીને કહે છે કે દીકરી, તારા કુખે દીકરાનો જન્મ થયો છે, ચિંતા કરવાની જરૂર નથી, બાજુમાં જ મારો પડાવ છે, ચાલ મારી સાથે અને રાત અહીંયા રોકાઈ જા અને વહેલી સવારે તને તારા ગામ સુધી મૂકી જઈશ. ત્યારે દીકરી એમની સાથે ચાલતી ચાલતી એમને જે પડાવ નાખેલો હોય છે ત્યાં આવે છે અને રાત્રે સૂઈ જાય છે. અને બીજા દિવસની વહેલી સવારે આ હેમાબાઈ એમના સ્વામીને બધી જ ઘટના જણાવે છે કે આ બધી ઘટના બની છે. ત્યારે તેઓ કહે છે કે દીકરીને નવડાવી ધોવડાવી અને એને એના ઠેકાણે મૂકી આવો, પછી જ આપણે અહીંયાથી આગળ ડગલા મારીએ. ત્યારે હેમાબાઈ કે આ દીકરીના બાળકને હાથમાં લઈ અને દીકરીને લઈ અને ચાલતા ચાલતા આ દીકરીનું ગામ છે ચુલી ગામ, અને ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને પૂછે છે અને જુએ છે તો તૂટેલા ફૂટેલા દેવી પૂજકોના 8-10 કુબા છે. અને ત્યાં પહોંચતાની સાથે જ એ કુબાની 10-15 દીકરીઓને બહેનો અને ભાઈઓ ભેગા થાય છે કે કોણ છે આ અને આ દીકરો કોનો છે? ત્યારે આ દીકરી કહે છે કે માં, આ સામે દેખાય ને એ જ કુબો મારું ઘર છે. ત્યારે એ કુબામાં પહોંચતાની સાથે જ એ કુબામાં તૂટેલો ફૂટેલો એક ખાટલો છે અને એમાં કંકુ ડોશી નામની એક વિધવા સ્ત્રી બેઠી છે અને તેના હાથ પગ ધ્રુજી રહ્યા છે અને તે વૃદ્ધા અવસ્થાએ પહોંચી ગઈ છે અને ફાટેલા તૂટેલા તેના વસ્ત્રો છે અને તે બહાર આવીને કહે છે કે મારી દીકરી આવી છે, આવ દીકરી, અને આ સાથે કોણ છે? ત્યારે આ દીકરી એ રાત્રે બનેલી સમગ્ર ઘટના આ કંકુબાઈને જણાવે છે. ત્યારે કંકુ ડોશી આટલી ઘટના સાંભળતાની સાથે રડવા લાગી અને હાથ જોડીને કહેવા લાગી કે હે બહેન, તમે મારી દીકરી માટે ભગવાન બનીને આવ્યા છો, માટે હવે હું તમારો ઉપકાર કયા જન્મમાં ચૂકવીશ? ત્યારે આ હેમા ડોશી કહે છે કે મેં કોઈ ઉપકાર નથી કર્યો, આ તો મારી માનવતાની મેં ફરજ બજાવી છે અને હવે હું જાઉં છું, કારણ કે મારો ધણી છે ને એ આંધળો છે અને તે મારા વગર એક ડગલું પણ હાલી શકતો નથી. આમ કહીને આ હેમાબાઈ જેવા ચાલવા ગયા ત્યાં તો આ કંકુ ડોશી કહે છે કે રોકાઈ જાઓ બહેન, હું તો ગરીબ છું અને ગરીબ દેવી પૂજકની બાઈ તમને શું આપી શકે, પરંતુ મારા પરિવારમાં એક નવ લખો હાર છે એ તમને આપું છું, એ મારા પરિવારની શોભા છે, આજથી એ તમારા પરિવારની શોભા વધારશે. આમ કહીને તેઓ પોતાના ઝૂંપડામાં જાય છે અને નાના એવા પટારામાંથી એક શ્રીફળ બહાર કાઢે છે અને આ નારિયેળને પોતાના હાથમાં લઈ અને આજે હેમાબાઈ ઊભા હોય છે એમના ખોળામાં મૂકે છે અને કહે છે કે લો હેમાબાઈ, આ નારિયેળ નથી, પરંતુ આ મારા 71 પેઢીના વડવાની મારી લોઢાના દાંતવાળી મેલડી છે અને આજે એક દેવી પૂજકની મેલડી તમને આપું છું કે એ તમારા વન વગડે તમારા આંધળા પતિની અને તમારા ગાયોના ધણની અને તમારા દેવરની રક્ષા કરશે. ત્યારે તેઓ ના પાડી શકતા નથી અને આ માતા મેલડીને લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા તેઓ હવે જ્યાં પડાવ નાખ્યો હતો ત્યાં પહોંચી ગયા. સાડીના છેડે એ શ્રીફળ બાંધી દીધું, પરંતુ તેઓ લક્ષ્મણભાઈને કે પછી એમના પતિ અર્જણભાઈને આ વાત જણાવતા નથી અને ત્યાંથી એમના દંગા લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ ત્યાંથી નીકળી અને કચ્છની ધરતીનો માર્ગ લીધો અને આગળ જતા જતા રસ્તામાં જ તેમને એક આડેસર નામનું ગામ આવે છે અને ત્યાં ગામને એમની સમાજના માલધારીઓ મળે છે અને ત્યાં એમને સારા એવા સંબંધ બંધાય છે. તેથી તેમણે ત્યાં જ રહી જવાનું નક્કી કર્યું અને ત્યાં રહી અને પછી તો આજે લક્ષ્મણભાઈ કે જે ગાયોના ધણને લઈને ચરાવવા જાય અને હેમાબાઈ કે જે એમના આંધળા પતિ અર્જણભાઈની સેવા કરે છે અને આમ કરતા કરતા 6-6 મહિનાના વાણા વીતી ગયા અને આજે આ અર્જણભાઈ આંધળા છે અને કંઈક શોધી રહ્યા હોય છે અને 6 મહિના પછી એમના હાથમાં આ માતા મેલડીનું શ્રીફળ આવે છે અને તેને હાથમાં લઈને જુએ છે કે મારા ઘરમાં આવું તો કોઈ વાસણ નથી, તો પછી આ મારા હાથમાં શું આવ્યું? અને ત્યાં તો એટલામાં આ હેમાબાઈ આવે છે અને આવીને જુએ છે કે સ્વામી, આ તો ગજબ થઈ ગયો અને હવે સ્વામી જીદ કરે નહીં તો સારું છે. પરંતુ ત્યારે અર્જનભાઈ પૂછવા લાગ્યા કે હેમાબાઈ, આ શું છે અને આવું તો આપણા ઘરમાં કોઈ વાસણ નથી, તો પછી આ વસ્તુ આવ્યું ક્યાંથી? ત્યારે તેઓ ઘણી આડી અવળી વાતો કરે છે, પરંતુ આ અર્જણભાઈ માનતા નથી અને એમની જીદના કારણે આખરે આ હેમાબાઈ જણાવે છે કે સ્વામી, આજથી 6 મહિના પહેલા જે દેવી પૂજકની દીકરીને પ્રસવની પીડા ઉપડી હતી અને હું તેને એના બાળકને લઈને એના ઘરે મૂકવા ગઈ હતી, ત્યારે એ દેવી પૂજકની દીકરીની જે માતા હતી ને એનું નામ છે કંકુબાઈ અને એમણે આ શ્રીફળમાં મને દેવી પૂજકની માતા મેલડી આપી છે. અને આમ જ્યારે દેવી પૂજકની માતા મેલડીનું નામ સાંભળ્યું ને ત્યાં તો આ અર્જણભાઈ કે એમના ડોળા ફાટી ગયા. તેઓ ગુસ્સામાં આવી ગયા અને ગુસ્સા સાથે કહે છે કે તને ખબર નથી પડતી, તું એક રબારીના ઘરમાં દેવી પૂજકની માતા મેલડીને લઈને આવી છો? અરે તું ભાનમાં તો છે ને? અને આ તો સારું થયું કે મને ખબર પડી ગઈ, નહીતર તું મને આમને આમ હું મરી જાત ત્યાં સુધી કહેવાની જ ન હતી. ત્યારે હેમાબાઈ કહે છે કે સ્વામી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. કે તને માફ કેવી રીતે કરું? અને દેવી પૂજકની મેલડી આપણા ઘરમાં ક્યાંથી શોભે? અત્યારે તું આ શ્રીફળને મૂકી આવ. ત્યારે હેમાબાઈ રડવા લાગ્યા અને કહે છે કે સ્વામી, આપણે તો જે આપણા ઘર તરફ નીકળ્યા હતા એ વિસ્તારમાં એ દેવી પૂજક આપણને મળ્યા હતા અને અહીંયા તો વિદેશની વાત છે, હું અહીંયાથી ક્યારે એ શ્રીફળ આપવા જાઉં? અને આમ પણ આ દેવી પૂજકની મેલડી આપણી પાસે ક્યાં કાંઈ માંગે છે અને ક્યાં આપણી પાસે બે ટાઈમ ભોજન માંગે છે કે આપણે એને મૂકી આવી છે. ત્યારે આ અર્જુનભાઈ એટલું કહે છે કે તો તને 6 મહિનામાં આ તારી મેલડીએ શું આપી દીધું અને શું આપી દેવાની છે આગળ પણ? ત્યારે હેમાબાઈ રડતા રડતા એટલું કહે છે કે સ્વામી, મેં આજ દિવસ સુધી આ દેવી પૂજકની મેલડી પાસે કાંઈ તો માંગ્યું નથી, પરંતુ કદાચ જો હું માંગુ ને તો મને એટલો તો વિશ્વાસ છે કે મારી મેલડી કોઈ દિવસ મને ના ન પાડે. ત્યારે અર્જુનભાઈ ગુસ્સામાં આવીને કહે છે કે તો હું માંગુ છું એ તારી મેલડી આપી દેશે? કે સ્વામી, એકવાર માંગીને તો જુઓ, અને જો તમે માંગો એ કરી ના દેખાડે તો આ દેવી પૂજકની મેલડીને પૂજવી નકામી. ત્યારે અર્જુનભાઈ એટલું કહે છે કે તારી દેવી પૂજકની મેલડી જો એટલી જબરી હોય ને તો એને કહી દે કે આ મારી જે આંખો નથી ને એ આંખો મને દેખતો કરી નાખે, મારે આ દુનિયા જોવી છે, અને જો તે મને દેખતો કરી નાખે તો માનું કે આ દેવી પૂજકની મેલડી ખરી, નહીતર હું આવી મેલડીને ના માનું. અને આ માતા મેલડીને આ રબારીએ આવું મેણું માર્યું અને ત્યારે આ હેમાબાઈના હાથમાં કે જે નારિયેળ છે અને એમની આંખમાંથી દળદળ આંસુડા પડી રહ્યા છે આ શ્રીફળ ઉપર. અને આ શ્રીફળમાં રહેલી એ દેવી પૂજકની મેલડી કે જે દાંતની કકડાટીઓ બોલાવવા લાગી અને આમ કરતા કરતા એ દિવસ પૂરો થઈ ગયો અને રાત પડી અને રાત્રિના સમયે આ નારિયેળમાંથી માતા મેલડી નીકળી અને હેમા ડોશીના સપને જઈને કહે છે કે હેમાબાઈ, મને મેલડીને હાડો હાડ તારા રબારીનું મેણું મને લાગી ગયું છે અને એક મહિનાનો સમય આપું છું, અને જો એક મહિનામાં તારા ધણીની આંખોમાં તો રોશની લાવી અને એને જો દુનિયા દેખાડતો કરી નાખું તો મને દેવી પૂજકની મેલડીને ઓળખે કોણ? અને એની આંખોની રોશની તો આપું, પરંતુ દેવી પૂજકની મેલડીને એના ગળામાં જો મારા મેલડીના નામની માળા પહેરાવીને તેને જો મારા ભગત ના બનાવું તો હું એક કંકુ ડોશીની દેવી પૂજકની મેલડી ના કહેવાઉં. આમ કહીને માતા મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને સવારે હેમા ડોશી આ બધી જ વાત એમના સ્વામીને અને આ લક્ષ્મણભાઈને કરે છે. ત્યારે લક્ષ્મણભાઈ કે પછી આ અર્જણભાઈ આ વાતને હસી કાઢે છે. અને આમ કરતા કરતા એક દિવસ, 2 દિવસ, 10 દિવસ, 20 દિવસ અને એક મહિનાનો સમય વીત્યો. ત્યારે આ અર્જણભાઈ કે જેમની આંખોમાં થોડુંક થોડુંક દેખાવા લાગે છે, તેથી તેઓ કહે છે કે હેમાબાઈ, મારી આંખમાં ઝાંખું ઝાંખું કાંઈક દેખાય છે. અને આમ પછી 2 દિવસ, 3 દિવસ અને જેમ જેમ દિવસો ગયા એમ એમ તેમને દેખાવા લાગ્યું. અને એક દિવસ એવો આવ્યો કે આ અર્જણભાઈ પોતાની આંખથી હવે આખી દુનિયા જોવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈને તેઓ ઘણા રાજી થાય છે અને કહે છે કે હેમાબાઈ, મને બધું જ દેખાય છે, હું તમને જોઈ શકું છું અને હું આ દુનિયાને પણ જોઈ શકું છું. ત્યારે હેમાબાઈ કહે છે કે સ્વામી, ભૂલી ગયા તમારો બોલ? તમે દેવી પૂજકની મેલડીને મેણું માર્યું હતું એ યાદ તો છે ને? ત્યારે તેમને બધું યાદ આવે છે. અને પછી તેઓ સૌથી પહેલા એ શ્રીફળને લઈ અને ગાયના દૂધથી તેને ધોવે છે અને પછી ગાયના ઘીનો દીવો પ્રગટાવી અને પછી આ અર્જણભાઈ કે જે માતા મેલડીના નામની સેવા પૂજા શરૂ કરે છે અને માતા મેલડી અર્જણભાઈની હાજરા હાજર વાતો કરે છે અને તેમને મા મેલડીના ભુવા બનાવે છે અને તેઓ હજારો માણસોના દુઃખ પણ મટાડે છે. અને આમ માતા મેલડી આવી રીતે આવા પરચા પૂરી અને અર્જણભાઈની આંખોની રોશની પાછી લાવે છે. તો મિત્રો, આ આજની નહીં પરંતુ આજથી 17 પેઢી પહેલાની આ વાત છે. અને આ હેમાબાઈની પણ એવી ભક્તિ હતી કે આજે 17 પેઢી વીતી ગઈ છે, એમ છતાં પણ આજે તમે આડેસર ગામમાં જાઓ તો હેમાના હેતની માતા મેલડી આજે પણ પૂજાય છે અને હાજરા હાજર છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીના અને આવા જ ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ અજય કાવિઠિયાને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.